ગુમતેય ખરેખર પેલા તો તમે કેવા તરવૈયો હતા ગમે એવું તળાવ હોય ને ગમે એટલું પાણી ઊંડું હોય ને તો એ તળાવ માં પડી ગતા બીવાતા નહીં એ તો શેદ કે યાર ગુમતેય હે તો હમણાં ચેક કરજો તળાવ કેટલું ઊંડું છે એ એ પુરાની યાદ તાજી પાણી અને ગમે એટલું ઊંડું હશે તો આ પંખાનો શું ફરક પડે આલત ચેક કરું નહીં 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 સર કહ્યું આ પૂછ તો ગડબડે હજુ આગળ જાઉં હું આમ કયો આમ થોડા ભાઈ ગયા

જાણે તારે જરૂર હતી ત્યારે મેં પૈસા આવ્યા હવે મારે જરૂર પડી એટલે મને પૈસા નઈ આવવાના પણ કાકા તમે તો ભીખા લીધી હા તો તું એ ભીખ સમજી ન જાય

સો મધ્યમોસો એ સજ્જન કો ક્યાં તકલીફ હૈ ભાઈ અરે પપ્પા શું બીજા બધા સરપંચો એના ગામમાં વિકાસ કરવા દશી મે શું વિકાસ કર્યો છે ને એ બતાવું જો અરે રોડ આખે આખો આરસિસી પછી આનો રોડ આખે આખો આરસિસી અરે જબરદસ્ત એરો રોડ નઈ બતાવનો કોને ગ્રાન્ટ હું ખાઈ ગયો છું બન કરી વિડિયો કેદી રાતે રાતેરાજ મારા સપના અને એને કીધું કે તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ એ જાણે હું તારો જીવ લઈ જાય પછી મેં શું કર્યું ખબર છે મેં મારા ફોન માં તારીખ જ બદલી નાખી તારીખ એક એક બે હાજર વીસ કરી નાખી એટલે એવા કદાચ યમરાજ મને લેવા આવશે ને તો એ તળી જાય

વાઘુજી હું તમને તમે જાઓ તો આપણે બે જણા ની ભાઈ બધી તૂટી જાય એટલે પણ હું જોઈ તો કે કોમ કુતરો પકડવાનો ડબ્બો આવ્યો તો એટલે મને તમારી ચિંતા रु नठी अरे अरे खतरनाक लोग हैं माल है भाई सब बोलवा सुखोहा लिया तुम खाओ ओसे में को मु खवराऊ होए अबे मजा ફુવાજી જોડે દુઃખ ઘટાવા જો હતો એટલે ફુવાજી કીધું કે તારા ઉપર કાવતરું થઈ ગયું છે એટલે મેં કીધું કે કાવતરું કર્યું છે કને એટલે ફુવાજી એ કીધું કે હું નોમ તો નહી લેવું પણ તું ગોમો જાય અને ગોમો એક ઘર હડકતું હોય તો સમજી લેજે કે હીરો તારો દુશ્મન આ જેવો હું ગોમો જો અન જોયું તો મારું જ ઘર હડકતું તું બોલો Baca aja kan, biru! Ya, aba! Apa? Uh. Puru kapur kerja ke Kau Kahasnya <laughs> <laughs> <kata naak> <laughs>

તો હું મજૂરી કરતો નહી વાત સહી ચોક મારું બીજું ભિખારી બનવાનો સંકેત તો નહી લ્યો